અમુ વાંધો નહીં, કંટાળી હેતરમાં ઓટો મારીને આ એટલા કરી ડોશી અને હેતરમાં પાછી જતી રહી. હવે તો સરપંચને સમાચાર મોકલાયા હે, પાછા વાટે જોઈ રહ્યા છીએ કે આ જીવન હજુ લગન શમ ના આવ્યો. પણ ઈવન શી ખબર નહીં કે ડોશીને ખબર નહીં પડવા દેવાની, એટલા જીવન મોડું થાય ઈવન ખબર પડી જા. અમુ ડોશી તો જતી રહી છે, જોવા દે પાછું વળી શું બેઠા તો નહીં કા. હા, અમુ ડોશી તો હેતરમાં જઈશ. અમુ પાણી મેલવા રહું તો પાછું મોડું થાય અને પાછો કલાક લેટ થયો અને સરપંચે ત્યોખણ પાછા બસ સ્ટેન્ડ વાટ જોઈ રહ્યો. ના હોય તો ગરમ પાણી નહીં મેલું, ના તો ઠંડા પાણી નહીં નાખવા દે, જલ્દી જવું પડશે. આ તો છોકરાને હગું જોવા જ જવાનું છે, આપા તો ખાલી નાપે છે એટલી વાત. ના તો ઠંડા પાણી નહીં નાખવું એટલે તૈયાર થઈને પછી નીકળી જાઉં. ઈ કણ જઈને બધો લુગડો કાઢી નાખ્યો. જલ્દી નહીં નાખવા દે, નકર સરપંચને વાટ જોઈ રહ્યો. સરપંચને સમાચાર મોકલાય કે જીવન જલ્દી આવજો તૈયાર થઈને. આ ડોશી ઘેરથી જાય તાણે નીકળું કે અમુ જઈશ, અમુ ચિંતા નહીં. આ પાણી મેળવા રહું તો એક કલાક પાછો લેટ પડું અને આ પાણી ભરેલું જ છે, અમુ ચિંતા નહીં. હવે તો જલ્દી ફટાફટ નહીં નાખવું પડશે. ઓહો, ઠંડુ એમ પાણી છે, આવા પાણી હને નવાય પણ નાવું તો પડશે જ. સરપંચને પાછા કે હા જીવનલાલ શિખર કેટલા રહ્યા, હજુ લગન આયા નહીં. અમે ચિંતા નહીં. ઓહો, ઠંડી તો વાય છે પણ શું કરે, છોકરાને હગું જોવા જવાનું છે, જલ્દી નહીં નાખવું પડશે. હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, હર હર શંભુ ભોળા તમારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હા, જલ્દી હાબુ ઘી દેવા દે. મોદો ના પડું તો સારું છે, નકા ઘાટા તો મોદો પડે ને તો વખવાઈ જા. ઠંડો પાણી નાહવાની તો ઉનાળામાં મજા આવે. આખું ઠંડુ એમ તળાવમાં પાણી ભરેલું હોય ને બે ચાર ડૂમચીઓ મારે તો મજા આવે, પણ આ શિયાળાનું ઠંડા પાણી નાહવાનું કાઠું પડે હો. પણ નાવું તો પડે કા.
આ ગોબરિયા વાળાને પરચો આલ્યા ગણ સીધો નહીં થાય આર્યો. આ જોક મારી હાહરીમાં જઈને હગું કરીને મારી આબરૂ કાઢવાનું કર્યું છે. ઓને સમ ખબર નહીં કે એક તો નહીં આવતી અને આ બીજું લાવવાનું ગોઠવ્યું હ. ત્યાં જઈને મોટી મોટી ફારવાની અને મારી કાપતી કરવાની, એટલે મારે જે આપવાની છે ને એ ના આવે, બીજું કોઈ નહીં. અને પાછું મારી જમીન ઉપર ઓની હજી નજર છે. મારી જમીન વેચીને જોક છોકરો પૈણાવો છે વાવાને. પણ જીવણિયા હા ખા ગોબરિયા વાળા, તું તો મારો ભાઈ છે કે મારો દુશ્મન મને એ ખબર નહીં પડતી. તું મારા શેરી સમ પડી ગયો હું.
ઠંડા ઠંડા પાણી સે નહાના ચાહીએ.
મારો બેટો નાયસન પર કી ઠંડા ઠંડા પાણી જે નહાના ચાહીએ. જોકુ અનવરી હિન્દી નહીં આવડતું અને પાછો હિન્દીમાં ગીત ગાય છે.
શિયાળામાં હવારે ઠંડા ઠંડા પાણી નાયા હોય ને પટ્ટી ઉડી જાય.
જીવણિયો આઈ ગયો સોમલો, હું તને પરચો આલું. હા,
હા, તો એટલો ખુશ છું ને, મારા છોકરાનો હગો થઈ જાય ને એટલો બસ. વેવાઈ પહાણ હારી હારી ચાર પાંચ મેઠી વાતો કરવાની અને સોમલા લુખ્ખાનું તો નોમ જ લેવું નહીં. એનું નોમ લઈએ તાને આપણે છોકરાનું હગું થાય કે કોઈ નોમ જ નહીં લેવું. અને એવી મેઠી મેઠી વાતો કરવી છે ને, આ જીવનલાલ જીવન ખબર નહીં. ખાલી સોમલાની ઝોનમાં ગયો ને એ વખત કંટાળી ગયો, પણ આપણા છોકરાની ઝોન જહ નીકળ વટ પડી જહ, વટ જીવનલાલ નો વટ. અરે ગોળી લાય તો હમયું કરશી, હા પૈસા પૈસા જીવનલાલ ઉડાડશી, તને મજા જ આવશે. અરે અમુ ના હોય તો જલ્દી નહીં નાખવું પડશે. આ સરપંચને વાત જોઈ રહ્યા છે કે જીવનલાલ કેમ ના આયા? આ ગાવાની ધૂનમાં ધૂનમાં પાણી ખાલી થઈ ગયું. અમુ શું કરે? અમુ આ મોઢા હાબુ એ કહી દીધો અને ઓછામાં પાછો હાબુ ઉતરશે. અમુ પાણી સીવતા લયો, પાણી ખાલી થઈ ગયું. પાણી ખાલી થઈ ગયું. ચોથી આવ્યું? મને મને ડોસી આવી છે. ડોસી હાથ મેલ દે, હાથ મેલી દે. સુમલો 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 સુમલો
છોકરો પૈનાવા શિયા ગોમ જોઈશ? હા, છોકરાને પૈનાવાનો છો? છોકરો શિયા ગોમ પૈનાવાનો છે?
સુમલા, તારી હારી, તારી હારી.
કની જમીન વેચીને પાછો મારી જમીન વેચીને પૈનાવાનો, બધું બારે બાર કરવાનું.
સોમલા ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય. તાવીજ તાવીજ ચોચ્યું મોનો ના મોનો તાવીજ કોઈ.
આજ તો તને જીવતો મેલું, તાને તારો છોકરો પૈનાવે કે મરી ગયો.
છોકરો પૈનાવો છે?
નહીં, નહીં પરણાવ, નહીં પરણાવ, નહીં, નહીં પરણાવ.
પૈનાયો છોકરો? મારી હા હરી જઈ છોકરો પૈનાવો છે?
મરી ગયો. મહિના શો, મહિના શો.
છોકરો છોકરો પૈનાવો છે લ્યા, છોકરાને પૈનાવો છે.
મરી ગયો, સોમલો આવી ગયો છે. આમાં શું કરવાનું? નહીં પરણાવો છોકરો, નહીં પરણાવો. મને ખબર પડી જાય લાગે છે, ભૂત છે એટલે ખબર પડી જાય. ના હોય તો મારો ડોડી મનો ના મનો ડોડી નહીં નીકળી જશે ને મો. ના હોય તો પેલી કાઢવી પડશે.
અલે ફૂંક
નહીં નહીં નહીં,
ફૂંક ગોબરિયા,
આજે જીવન તારું મોત આવ્યું છે.
આ નહીં ખોલા. ઓને તો આમ પરચો આલી દીધો. હા, મારે જારે આ મોસી નેખાડવું પડશે. મારા ઠેકોના મારે જગ્યાએ પોકી જવું પડશે, ખેમાન જણાવવું પડશે.
તુજે ભોણા આ જીવણિયાને રાતી ઢોલ વગાડી વગાડી કીધું તું કે લે વહેલો ઉઠજે, વહેલો ઉઠજે, 10 વાગ્યા બસ સ્ટેન્ડ કલાક વાટજો તો હજી સુધી ગુડોનો આ ગુડોનો બહુ ટાઢિયો, બહુ ટાઢિયો.
આ જીવનને કે તું આવું ને આવું કરે ને તો કશું સાર નહીં આવે હગામાં.
અરે
આ મુહૂર્તમાં ટાઈમ તું આવતો નહીં, પણ જોન તો ટાઈમ હાનો લઈ પોકે થયો.
જોને આપણા ઘર જ ના હોય. આ મૂર્ખાને છે રીતના સમજાવો.
પણ મોમા
આ તો ખરો ને ડોશીને પાછો બધી પૂરતી વાત કરીને આ રાતે એને કોનમાં કીધું તું કે લે ડોશીને ખબર પડવી ના જોવા, પણ આ એક નંબરનો નુઘરો છે. પણ આ તો ખરો પાછો શકન જોતો હશે, બહાર ને કરતો છે ને જો મને આરું આડું ઉતરતું છે ને તો આ તો પાછો વળી જતો છે. બહુ જોવા કરિયાણું લેવા જાય ને તો આ તો શકન જોઈને જાય એવો છે.
નહીં દાળ ભાત ચોક લીધેલા વેરાઈ જોય તો આ વને બુદ્ધિ નહીં. એમાં હું શકન જોવાના હોય? અત્યારે સારું કે ખોટું મન્યાળું ના હોય, પોળમાં ફરતું હોય. આ જોજો
અમે તારી જિંદગીમાં આજ સુધી મંદારો જ ઉતરે છે કે?
શું દેખાય છે જો.
આ મૂર્ખાને ખબર નહીં પડતી હોય, ઘેર તો વાખેલું છે લે ભણા.
જીવનલાલ, ઓ જીવનલાલ,
મુસાર
આ મને લાગે ડોશીનો લુગડો ધોવાત નહીં જો પથ્થર કોનું ઠેકાણું એવું પાછું.
વાણું નક્કી નહીં, વાણું તો ડોશી ખરી ને બે દાડા અગાઉનું કામ આલીને જઈ છે.
ઓ જીવનલાલ, આ મને લાગે છે આ કોક અવાજ આવ્યો, લુગડો નહીં કૂટતો ત્યો.
આ બુદ્ધિ વગરના ભૂલી તો નહીં જો.
કોક
જીવણિયા,
મને ખબર છે તું શું સરપંચ નો અવાજ કાઢ્યો પણ નહીં ખોલું ગાર.
એ જીવનલાલ,
બુદ્ધિ ભણિયાનો અવાજ કાઢ્યો પાછો, નહીં ખોલું.
એ મૂર્ખા, બહાર નીકળ કે કેટલા વાગ્યા એ તો જો.
વેવાઈને નહીં જવાનું.
મને ખબર છે પથ્થરથી મારું ભોડું ફોડવું છે, પણ શોભલા હું નહીં નીકળું બહાર. અવાજ ગમે એટલા કાઢે ને તોય નહીં આવું, નહીં આવું.
પથરાથી બોડું ફોડવાનું કે છે જીવણીઓ મારો.
પથ્થરથી ભોડું
ચમત્કાર તો નહીં આલે છો. એ જીવન, જીવન સરપંચ છું લે.
ના ના શોભલા, મને ખબર.
અલે ભોણો બે આયા છીએ.
આમાં બહાર નીકળ કે નહીં મળી જાય.
સરપંચ
અલે જીવણિયા ખોલ, હું છું સરપંચ જ છું.
મને ખબર હે શોભલા, તું એકલો છે. ભણા ભણો સરપંચ બે છે મનો ના મનો
આવ. અલે બહાર નીકળો કે જીવનલાલ જવા નહીં.
બધે અમે છીએ. હવે મોય નાવણ શાનનું ગોઠવ્યું. એ કોણ હું પકડે ના હોય તો નાક પકડ.
સરપંચ જ છે.
બારે બારે
સરપંચ હમણાં હાલ આ બુઢું ફોડી નાખો તા પથરાથી.
કેમ ઉપરથી પડે? ઉપરથી પડે.
ઉપરથી નહીં પડ્યો, સોમલો ઉપરથી નેચર આવ્યો તો બચી ગયો.
હા,
આ જોજે, આ નાવા બેઠો તો ઈકણ
બે જણ બાથે પડ્યા હતા કહું જીવણિયા.
આ લાલ ચોર થઈ ગયો છે જીવન તું તો.
અરે માથે પડ્યો તો ભણામાં મહી નાખો. ઓય બે ત્રણ તો ડૂચા ભર્યા આટલા.
હા,
હા
પણ
ઓહો, આબરૂ
ગોગડી દબાઈ.
મૂર્ખા પેલી દોડી નહીં હોય એમાં આવ્યો છે. અમાર પાસે જમી આવતો બળધ્યા ના નહીં પાડી કે નહીં કાઢવાની રે.
શું થાય? આ નહીં.
પણ સરપંચ નાવા બેઠો હતો તે
અરે મૂર્ખા, નાવા બે હોય તોય નહીં કાઢવાની. આ નહીં
પણ ખબર જ નહીં પેરણના અંગાત ચાણું નીકળી જાય ડોડી.
અમારે હગાની લાલચમાં લાલચમાં પેરણ બધું હંગાતી કાઢી નાખ્યું છે. અને
ઉતાવળમાં ઊનું પાણી મેલ્યું નતું, ઠંડા પાણી નાતો તો નિમોય સોમલો આવ્યો. કયો
જજો, નહીં નાખજો, ફટાફટ નહીં નાખજો.
આમાં નાવા નહીં રહો ને કે ત્યાં આપણા નામનું નાહ્યું બધા.
અરે આવા ને આવા થોડા લઈ જવા.
આવા ને આવા જવાનું
જજો જીવનલાલ, મોડું નહીં કરવાનું.
પણ હું નહીં આવું છું.
પેલા નાવાનું પરિમેલ ને પેલી દોડી પહેરવાનું વરાય.
ઓહો સરપંચ
અમાર જીવણીએ તો
આમ આ શું કાઢીને મેલવાની આવતી હતી દોડી.
બોલો, પેરણમાં હતી મને ખબર જ નથી.
પહેરજે, પહેરજો.
અમારા લુખ્ખા ઓય ખબર પાડું, હું નહીં આવું.
ખબર નહીં આ દોડીમાં કેટલી તાકાત છે.
ચોકણ હતો
અમાર પહાણ કેમ ના આવ્યો, તારા પહાણ આવ્યો.
સરપંચ હજો પથરામાં ના આવો છો.
આમાં ના આવે જીવણિયા, આમાં વાયરો ખા વાયરો.
તમે નહીં નાખજો જલ્દી પહેરીને.
સારું આવું આવું
અલે હું તો કઉ છું નાવું નહીં, હાથ પગ ધોઈ નાખ.
આવું હાથ તો ધોઈને.
હાથ પગ તો ધોવા દો, પણ ધોવા કે.
અરે ભણા, હું અનુશીર ચમત્કાર આલ્યો છે, વાત સાચી છે ભણા.
સાચી વાત હશે, ચમત્કાર આલ્યો છે.
આ દોડી ખરી ને એને ભૂલમાં કાઢી નાખી છે, એમાં એને ચમત્કાર આલ્યો છે.
આ પથરો ને બધું કે લઈને આવ્યો તો બોડું ફોડી નાખો મારું.
હારું થયું, આ તો બચી ગયો બચી ગયો, નકર જીવણિયા ખરું ને ધોત્યું બગાડી નાખો જીવણિયો.
પણ આ મૂર્ખો છે કે હું કા કાઢીને ભૂઈ મેલવું પડે વસ્તુ કોટમાંની.
આજે આ જીવણિયો એક નંબરનો ગોડો છે ભણા. રાતે નહીં નાખ્યું હોય તો અત્યારે નાવું પડત.
એ જીવનલાલ, પેલી બીજી એસટી જતી રહેશે, કોઈ ખબર પડે છે કે નહીં પડતી?
ભણા હું કઉ છું, નાવો તો છોકરો નહીં પરણાવો, નહીં પરણાવો.
કેમ?
એટલે જીવણિયા હું ઓટો મેળવવાનો છે?
સોમલાલ, અરે સોમલાલ ખબર પડી જાય કે શોકન હગું કરવા જોઈ છે, શોકન હગું કરવા જોઈ. મને લાગે એને ખબર પડી જાય ને એમાં આવ્યો છે.
અરે જીવનલાલ, પણ આ વસ્તુ કાઢવાની નથી હોય આવે તે ના અને સુખ શાંતિ છોકરો પૈણી જોત, પણ તમે નાટક અવળા કરો છો એટલે પછી આવા જ કહેવાય કણો.
જીવણિયા, હું આ દોડી તારા ગોળામાં આવી ને એટલે ચિંતા કરે ને હું.
હાલ ગળામાં છે નહીં માં છોકરા મહિના કરતો
એટલે આખી જિંદગી વસ્તીનો મેળો ખાવો પડશે ગોમનો, ખબર પડે છે?
એ રે ખરો ને સોમલો કેટલા જણા બીવરા તને ખબર છે? તને મને ખેમલાને બાબુજીને ભોણાને કોના સિવાય બીજા કોઈને પરચો આલ્યો
હા,
નહીં આલ્યો,
તો પછી તાને
તાણે પછી
પણ આ મુહૂર્ત મોત પડતો હાલીને ગયો.
આ દોડી ખોવાઈ જાય ને એ પેલા છોકરાનો ઢોલ વગાડી દે, નકર ટંકોરી વગાડે તને મહી નાખશે તો છોકરો ઓઢો નહીં રહે.
સરપંચ, હું તો શું કહું, રવા દે, નહીં કરવું, હગું જ નહીં કરવું, રવા દે.
તાણે પેલું આખો ઘર વાગજો.
અલ્યા પોણી હું બેહી ગયો છે જીવણિયા?
અરે હમણાં હાલ પાણીમાં ડુબાડી મહિના ખોટ હું પાણી બે જોઈશ.
આવો પેલા પોયલા જેવો સાતો.
આમાં શેઠ આયેલું કોમ હુકા બગાડો છો જીવનલાલ.
અરે કોઈ ભણા
વસ્તી વાતો કરશે કે જીવનલાલ નો છોકરો વઢો થાય ગોમો ને એનો છોકરો કે
અરે જીવણિયા, તું મરી જાય ને પછી તો કોઈ દોયરો બધવારો નહીં મળે તારા છોકરાને. આ તો આપણે બધા જીવીએ છીએ ને એટલે ભેગા મરી ના હોય તો ઢોલ વગાડી દઈએ.
વાગજો ઘર વાગો, પેલો ડોશી આવશે પાછો હેતરમાં.
કાઠો થઈ જા, કાઠો થઈ જા. અને તારી ડોશી કીધું તો નહીં ને?
નહીં કીધું એટલા તો તાર
બસ તાને એને કહેવાનું એ નહીં તારી ડોશીને.
અમે સી હંગાતી હેળો, એ શો ખાઈ જશે.
પૈસા તો છે ને, બસ તાને બીજી તારી ડોશીની જરૂર નહીં કણ.
પૈસા તો છે, પૈસા
ચાલો મોડું નહીં કરવું હેડજો,
એ માથામાં હું ખણે છે આમ. હાલ જીવણિયા ખરો ને, આપણે એકલ ખાલી ચા પાણી કરે ને પાછા જ આવવાનું છે, ખાલી નજર નાખીને આવવાનું છે, બીજું કશું કોઈ વાત કરવાની નહીં.
કશું વાંધો સારું હેડ જો હેડો.
બરોબર? ઈવો ને
અમે પાછળ પણ જો વારે છે, પગ પાછા રાખીને જીવણિયા, એટલે કોઈ નહીં ઘર ઉપર બેસી રહ્યો.
આ તો સોમલો શોખ, આ તો શોખ બેહર્યો હોય જોઈ રહ્યા.
આ પુંજાવાળાનો કોટો કાઢવો પડશે કોક દારો.
તમે હેડો ને જીવનલાલ,
અમે
આ કોટો કાઢી નાખ્યો છે, એમાં જ દુઃખ આવ્યું છે તાને.
અમે નહીં હંગાતા તારે બીવાની જરૂર નહીં.
જીવન ચિંતા કરે ને મગન મસી એરે વાત કાઢી નાખ. હાલ આપણો છોકરાને હગું કરવા જઈએ છે ને એરે વાત કરે આપડે.
તાણે જે થાય અત્યારે હાલ
કશું વાંધો નહીં હેડો.
અને દાગીનાની ચિંતા કરે ને સોમા કાકાના રૂપિયા આપવાના છે કે
ખરો ને
અરે રૂપિયાની ચિંતા નહીં, સોમલાની ચિંતા છે.
કશો વાંધો નહીં. હજી ખેમો નતો કેતો પેલા અઘોરી થોડા દાડામાં આપવાના છે એટલે એ દુઃખ કાઢી નાખશી.
કમ્પ્લીટ થઈ જશે.
અઠવાડિયે મોડી આવી જાય તો સારું છે.
આઈ જશે. અને ચિંતા કરે ને હું તો કઉ છું ગામમાં વટ પાડી દઈએ, ગામમાં પીપુરી વાગશે ને એટલે બધા બધા જોઈ રહે કે ના જીવનનો છોકરા ઘોડે ચડ્યો છે.
વાત સાચી છે, પણ એ કર્યું લ્યો.
શું કરી
આ પેલી મનિયારી આડી ઉતરી,
હા,
અમે જીવણીએ કોઈ મન્યારી હગું કરાવવા જવાનું છે તારે?
મનિયારી આડી ઉતરે ને એટલે અપશુકન કહેવાય.
અલ્યા મન્યાળી આડી ઉતરાય ના, એના કોમમાં મન્યાળી આજુબાજુ ફરતી હોય ખાવા પીવા માટે. આ મન્યાળી આડી ઉતરે એટલે હું શકન ના થાય કેવાય.
જીવણિયા હાલ તારા આગળ મન્યારી ઉતરી આડી.
અને મને આડો તો ઉતર્યો કદી એને કીધું કે ઉંદેરો નહીં મરે એવું.
ના, નહીં કીધું કદી.
તો પછી
અમુક સરપંચ આ સોમલો આવ્યો, મન્યાળી આડી ઉતરી, મને લાગતું નહીં જીવ જોખમમાં એવું લાગે જીવનમાં.
આમાં પેલા પેલા ઉકા ને હાકા નાખો છો, જ્યાં પેલા કોમ થયું નહીં એવું.
કશું જોખમમાં નહીં, તું મગજમાં ખાલી ખોટું વેમ પહેરી ગયું છે જીવણિયા. અને આ શકન બકન ના જોવાનો હોય.
રવા દેજો, રવા દે, હેળો રવા દો, હું વસ્તી વાતો કરશે.
અત્યારે દુનિયા કેટલા પહોંચી, બધા ચંદ્ર ઉપર પહોંચ્યા એવું શકન જોઈને જાય છે.
ના, એ તો બધા એમને ભણી ગણી જાય.
તાને
વાત સાચી કરી સરપંચ.
હેળો,
હેડ જે થવું એ થાય, તાણે અમુક છોકરો પરણાવો હોય પરણાવો.
પછી કોઈ મજાની હંગાતી થોડા તારા હગું કરવાનું છે છોકરાનું.
ના ના, સોમલાની હારી જઈને હગું કરવાનું, પણ સોમલો કે ખબર.
વર્ષથી અને દેવાઈને એવું લાગવું ના જોવા ત્યાં કે તમારો ભાઈ આ દુનિયામાં નહીં એવું.
હા, એ વાત સાચી કરી હો, કોઈને કહેવાનું જ નહીં. પણ
જીવણિયા એ વાત ભૂલી જવાની.
મારા ઓરસા શિખર શેહી બખોલમાં પેહી ગયા છે, શિયા દરમાં પેહી ગયા છે એ ખબર પડતી નહીં. મને લાગે છે મોનો ના મોનો હોય 100% ખરા ને હોય ગોળા હલકા દીધેલા છે આ જીવણિયાના છોકરાનું હગું પાકું કરવા માટે, કારણ કે અરે ખરા ને કોમમાં શય દેખાતા નહીં. ચિંતા કરશો ને, જોઈ આવો, જોઈ આવો. શોમા કાકા પાસે એવું ષડયંત્ર ઘડવું છે, એવું ષડયંત્ર ઘડવું છે ને એ જીવણિયા તારા છોકરાનું હગું તો નક્કી થશે. જે દાડો જીવણિયા તારા છોકરાનું હગું થશે, જે દાડો તારા છોકરાનો ઢોલ વાગશે ને એ દાડો તારા મરસિયા ગવાશે, મરસિયા, એટલું યાદ રાખજે.
ચિંતા કરે ને હવે તો ચોકડી રહી સીધી રિક્ષા કરે.
કોક કરીને પાછા તો વાળવા જ પડશે.
સરપંચ ના તો પાછા વાળો આ ખેમો હમો મળે ને આમ શકન ના થાય.
કેમ બુદ્ધિ વગરના એના તો બૈરો છોકરો હશે.
એ જીવણિયા કોનું કીધું લે? હું હમો મળે એટલે પાછો વળવા છે કીધું.
પણ ખેમા લાવ,
હું તો ઓઢો છું, કોઈ ઓઢો છું લ્યા, પૈણે લઈ છું ને આવડા આવડા છોકરો છે મારા. શરમ વગરના તારા કોઈ શકન નહીં લે તારા. આ હું છું ને તે તું હરતો ફરતો ફરે જ હોય છે, બાકી એકી દાડો તારી નશા ઉડી જઈ હોત.
વાત સાચી છે ખેમા,
લાખ રૂપિયાની
અને પાછો મને ક્યાં શકન નહીં થતા.
ખેમા ખેમા ઘેર પેલા હેરાન કર્યો સોમલાઈ.
કોને બુદ્ધિ નહીં જીવણિયાને.
અમે એની વાત મેલકી જવા દે. એ તો ખેમા ખરો ને નાવા બેઠો તો ને આ દોયરો બહાર કાઢીને બેસી ગયા હતા.
હા,
ચમકારો અલગ ના અલગ
અરે
વર રાખજે, વર રાખજે. આ તો સારું કર્યું ચમકારો આલ્યો, નકા વખત સીધો હળગાઈ મેલ છે.
ખેમા એને ખબર
ખેમા આજે ખરા ને એ બધી વાતો જાય દે જીવણિયા.
હા સરપંચ ભેગા થઈને શું નીકળ્યા હતી?
જીવણિયાનું પાકું કરવા એના હગા
મારું નહીં, મારા છોકરાનું.
જીવણિયાના છોકરાના ઢોલ વાગર એટલે ખેમા ખરા તને ખુશ કરીશું.
નહીં મજા આવે, નહીં મજા આવે સરપંચ.
એ હું મજા લેવાની, તારા મજા જ લેવાની છે. ખેમા ચિંતા કરે, સોમલાની જમીન વેચ્યું ને એમાં 5,000 વધારે આલશું. જબ્બોય નવો આવી જા, ટોપી નવી આવી જા અને ફર્સ્ટ ક્લાસ ખરા મોજડી લાવજે.
મારે તો એક પચ્ચું વધારાનું જોતું નહીં, કે મારે એની ધોનમાં આપવું નહીં, કે મારે એનો મોહન થાળે ખાવો
અને પૈસા ઉડાડવાના.
અલ્યા
નહીં, કે મારે પરસે નહીં પરબવું.
તને હું નહીં ગમતું એની જન્મ કે જે તને હું કાઠું પડે હે?
મને બધું એ ગમે છે. મેં નક્કી કર્યું હતું કે જીવણિયાનો છોકરો પરણ્યો જ ને એ દાડો વાતે ગાતે આ ખેમો જન લઈ જોત અને આ ખેમો ના થોત. પણ આ જીવણિયા તી ખરો ને
એક વાર તારા સતર પસેરો નહીં પકડવાનો, પરત તારા બગલમાં છે.
ના, આ જીવણિયા મારી નાવ પર એ શોમા કાકાની હારીમાં હગું કરે છે ને એ જ મને ગમતું નહીં.
લે તારે હારીમ કરાવજે, તારે હારીમ કરાવજે.
મારી હારીમાં કોઈ એવી કુંવારી કન્યા નહીં.
લ્યો, બીજા કરવા દેવું નહીં.
અને વાપરો મારી વાત, ખોટા જોશો ઓસામપુરો ગામમાં એક ડોશી મરી જઈ છે ને તે ભય ડાક થયો છે.
હા
જવું હોય તો જો, મને નહીં લાગતું કોઈ ભલી વાર આવે. વાર રાખજે જીવણિયા, હવારે જ ડોશીમાં મરી ગયો.
ચાલે ખેમા. હા
હો આ તો હવા હો વરનું હગું કહેવાય, પણ તારા મને નહીં લાગતું તિરાડ પડેલી પડેલી જ રહેશે.
એ ખેમા, હવારોના શકન નહીં થતા. પેલા સોમલો માર ઘેર આવ્યો તો મને કે શકન હગું કરવા જોઈ છે, એમ કરી ગોગરી દબાઈ અને ઓય ડૂચા ભર્યા.
આ વખત તો જીવણિયા ડૂચા ભર્યા છે, પણ મને લાગે છે તો હાથમાં આવી જાય તો કચુંબર કઈ નાખશી, કચુંબર. અને આ દોડી તો ભૂલથી મેલતો ના, પટી ગયું. આવું આવું હોય ને અને આવું હગું થાય ને એમાં કદીએ ભલી વાર ના આવે.
એ ખેમા, એને શી રીતના ખબર પડી?
મારા મોમાના છોકરાનું હગું કર્યું તું ને ત્યાં હસકરે એનું તોડી નાખ્યું ને છૂટું લીધું, તાણે મેળ પડ્યો.
ભૂઈ ડાક થયો ને. હા
હા ખેમા, આવું થાય?
હોવા હોવા.
આમ હું કરશું? ભૂઈ ડાક થયો ખેમો કે
જીવણિયા, તારી લોકાઈ રહી તે લોકાઈ જ રહી કાયમ માટે.
આ પેલા ડોશીને લોકો બધા આવશે એનું હું
અમે હાર ના હોય તો એવડા લાકડા જતા આઈએ.
વાત સાચી કરી, લાકડા તો જવું જ પડશે કે હગું પછી કરશો.
બુદ્ધિ વગરના તારા નસીબમાં ખરો ને ભમણો ફળી વળેલો હલ્યા.
આ ઘેરથી જ મન્યાળીને બધું કહેતો હતો ને તે જો શેઠ આયેલું પેળવાનું.
અસ્કરે ડોશી આડે ઉતરી ને.
અરે ભણા, હમુ શું કરે કે?
મન્યાળી આડી નહીં ઉતરી, ડોશી આડી ઉતરી.
જીવણિયા, આવા શકન જોયા મને તો તારો છોકરો મને નહીં લાગતું સતેર પશેરો નતા હેડ
અરે સરપંચ,
પટી ગયું ના પૈણી
ઓઢો મળી જા.
પણ સરપંચ હું કરું કે આવા અપશકુન તો એવું કરવાના?
ના પૈણી એક પટી ગયું.
કાલ ભેગો થઈ જાય, કાલ ભેગો થઈ જાય મૂર્ખા.
અમે જે ખેમા જીવન
એ સરપંચ, કાલ વહેલા જઈશું. હા, વાત સાચી કરી હો ખેમાઈ, સારું કર્યું સરપંચ ઘેર મોકલી દીધા. નહીં ના તો છોકરાનો જીવે જતો રહે, જોખમો મેલાઈ જાય છોકરો પરણાવે પછી. હાલ નહીં કરવું હગું, ના હોય તો કાલે હગું જોવા જઈશું. છોકરો તો કાલ પરણાવશું, પણ આ ડોશી મરી જાય એના લાકડે તો જવું પડશે. ના હોય તો ગામમાં જવા દે અને લાકડે જઈ આવું પેલા. અને સોમલાની શિખર સી રીતના ખબર પડી જાય. હા, પાછો આ તો ભૂત છે કે ગમે તે ગમે તે પરચા હાલન, ગમે તે ગમે તે રીતે ખબર પડી જાય. ના હોય તો હમણાં કોઈને વાત કરવી નહીં, ડોશીને વાત કરવી નહીં કે આવું થયું છે. ના તો અમુક ઘેર જવા દે અને પેલી ડોશી મરી જાય એના લાકડે જ જવું પડશે.
આ જીવણિયાને ખરો ને અપશકનમાં વધારે મોને છે એટલે ડુંગાળું તો નાખ્યું છે, પણ હવે મને નહીં લાગતું પેલો કાળિયો જોવાના જેમ ચોંટી ગયો છે ને અશ્કરે હગું કરશે ને તાણે છાલ છોડશે. મારે શોમા કાકાના વાત કરી, લાગેલું લાગે, હળગેલું લાગે છે. જીવણિયા કેમ પાછો આવ્યો?
અરે ખેમા, અમુક ડોશી મરી જાય, મનિયારી આડી ઉતરી અને સોમલો આવ્યો. અપશુકન જ કહેવાય કે છોકરાને હગું કરું જીવ જોખમમાં ના મેલી જાય.
જીવણિયા આ બધો લક્ષણો છે ને એ હગું ના કરવાનો છે, એટલે હું તો કઉ છું વેળા થતો પાછો વળી જા તો મજા છે. આવું થયું ને મારા હાળા છોકરાને તમે આ રીતના પરિણામ હગું કરવા લઈને ગયા ને, તમે જો જોઈને જઈને એના બીજા ટપ લઈને મરી ગયો.
ના, મારા છોકરાને જીવતો રાખવાનો, મહી નહીં નાખવાનો, હગું નહીં થાય તો ચાલશે.
અને જીવણિયા આ કાળીઓ તો ખરો ને એમનામ હગું નહીં કરાવતો હોય, ગમે તે ગમે તે કોઈક લાલચમાં હગું કરાવતો છે, ઊંટના કોટી બકરું બધાઈ દે હે અને આખી જિંદગી તમારે હેરાન થવાનું થશે.
વાત સાચી કરી ખેમા.
સમજણ કેમ નહીં પડતી?
એમાં એનો ઉતાવળ કરે, મોનો ના મોનો.
હા, કરે છે ને, કરે છે ને.
અરે જબર ઉતાવળ કરે.
એટલે જીવન કઉ છું, જોજે આ ડખોમાં પડતો નહીં અને હગું હેરો કરાવતો હોય ને એ તો કદી એ કરતો નહીં, નકર આખી જિંદગીનું દુઃખ રહી જશે. હોવા પાછો
ના ના ખેમા, કશો વાંધો નથી, કીધું તે સારું કર્યું. અમુક ખબર પડે કે ઉતાવળ શેમ કરે છે.
અમુ આવે તો કે મારા છોકરાને પહેરાઈ દીધો, હિંમત કહી દેવાનું, બસ કે ઓઢો રાખવાનો છે.
હા, ગુજ નહીં કરવું. અરે પૈણાયો
આપણા ગામનું મંદિર છે ને એમાં કે પૂજારી બનાવવાનો છે.
ના ના, પણ પૈણાવો નહીં હમણાં.
હા, ઈવાના પાસે હગું કરતો હોય ને તો નહીં પહેરાવવાનો.
ખેમા સારું તાણ આબો છે, ચા મેલો.
હા સારું હાર ના તારે પીઓ, અલ્યા દૂધે નહીં પીવું.
અરે દૂધ ગરમ કરો.
હા, ગમે તે કરીને કોક કરીને ડુંગાળું નાખ્યું હતું ને તે બરોબરની દેતવા લાગી અને જીવણીઓ પાછો એ નહીં આવ્યો. અમે શોમા કાકા જઈને ખુશખબરી આલવી પડશે કે શોમા કાકા ચિંતા કરશો નહીં, હગું કરવાનું બંધ રહ્યું છે.